તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો ઠાકોર ફેમિલીનો એક નવો વ્લોગ આવ્યો છે, એમાં કાજલબેનના ભાઈ શું બોલ્યા છે તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો બધા સબસ્ક્રાઈબરો રાહ જોઈને બેઠા હતા કે કાજલબેન ક્યારે જોવા મળે ને ક્યારે આવે. તો હાલ અત્યારે કાજલબેનના ભાઈનો ક્લિપ એક વાયરલ ખૂબ જ થઈ રહી છે દોસ્તો. એમાં કાજલબેનના ભાઈ સંજયભાઈએ એવું બોલ્યા છે કે કાજલબેન હવે તમને વિડીયોમાં જોવા નહીં મળે અને કોઈ પણને મળવું હોય તો રવિવાર સિવાય આવવું નહીં. હાલ અત્યારે એટલી બધી ક્લિપ વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને સબસ્ક્રાઈબરોને પણ ખાસ કરીને વિનંતી કરી છે કે કોઈએ મળવા આવો તો કોઈએ વિડીયો ઉતારવો નહીં. હાલ અત્યારે એટલી બધી ક્લિપ વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી કાજલબેન એમ કહેવાય છે કે ઘણા ટાઈમથી સોશિયલ મીડિયામાં જોવા નથી મળતા અને સબસ્ક્રાઈબરો રાહ જોઈને બેઠા છે કે કાજલબેન ક્યારે આવે ને ક્યારે એને જોઈએ. તો અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને ઠાકોર ફેમિલી તરફથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને સંજયભાઈએ એવું બોલ્યા છે કે કોઈ પણ સબસ્ક્રાઈબર હોય કે ચાહક હોય, કોઈ પણ ઘરે આવે તો ખોટી રીતે વિડીયો ઉતારવો નહીં, કોઈને વાયરલ કરવો નહીં. તો અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો બધા સબસ્ક્રાઈબર રાહ જોઈને બેઠા છે કે કાજલબેન ક્યારે આવે અને ક્યારે એને જોઈએ. તો સંજયભાઈ એવું બોલ્યા છે કે કાજલબેનના વિડીયો હવે તમને જોવા નહીં મળે દોસ્તો. તો તમને ખબર હતી કે જ્યારથી કરણજી ઠાકોરનું અવસાન થયું છે ત્યારથી કાજલબેન જોવા નથી મળતા દોસ્તો. અને ઘણા ચાહકો કાજલબેનની રાહ જોઈને બેઠા છે કે કાજલબેન ક્યારે વિડીયોમાં આવે અને ક્યારે કાજલબેનને જોઈએ. બધા ચાહકો રાહ જોઈને બેઠા છે, પરંતુ સંજયભાઈએ ચોખ્ખા શબ્દમાં કહી દીધું છે કે કાજલબેનના વિડીયો હવે તમને જોવા નહીં મળે અને રવિવાર સિવાય કોઈને કાજલબેનને મળવું નહીં અને ખોટી રીતે હેરાન કરવાની નહીં, ખોટી રીતે વિડીયો પણ ન ઉતારવા. અને એમ કહેવાય છે કે અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.